નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 16 જૂન 2025, જોઈએ આજના સમાચાર. ભુજ ખાવડા હાઈવે ઉપર વેકરીયા રણના ગોગા મંદિર પાસે ત્રિપલ અકસ્માત સર્જાયો. ભુજ ખાવડા હાઈવે પર અકસ્માત સર્જાયો. વેકરિયા રણમાં ગોગા મંદિર પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો. બે ટ્રેલર અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. ટ્રિપલ અકસ્માત પગલે ત્રણ લોકો ઘવાયા. મીઠા ભરેલ ટ્રેલર, સ્ટીલના સળિયા લઈ જતું ટ્રેલર અને અર્ટિગા કાર વચ્ચે થયો અકસ્માત. અકસ્માતના પગલે ટ્રેલરમાં રહેલ સામાન પણ વિખરાયો. અકસ્માતમાં ડ્રાઈવર ગંભીર રીતે ટ્રેલરની કેબિનમાં ફસાયો. ભીરંડિયા ટોલ નાકાના કર્મચારીઓ અને રાહદારીઓએ ડ્રાઈવરને કાઢવાની કામગીરી કરી. અકસ્માતના પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામ થયો. ઈજાગ્રસ્તોને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સ્થાનિક પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.